Like, share and subscribe Gujju Gotalo channel.
હા, કોઈ મજૂર મળતા નહીં એટલે શું કરવાનું? હા ખોડાજી, કી બાજુ?
હા જાવ હે મેઠાજી અમે.
મેઠાજી ના બોરે જાવ એમ ને?
હોવે બોરે.
બરોબર. શું કોઈ કોમથી જવું હે કે?
આપણે એમની જમીન રાખવાની ભાગવી, બરાબર?
હા હા, એમની જમીન એમ?
હોવે. અને મેઠાજી આમ મોણા કેવા હે તમને?
સારું સારું રાખો. હવે મોણસ તો તમને શું કેવું, મારું નોમ ના લેતા.
હા
મોણસ તો કોઈ હારો નહીં, બરોબર? એના તો કેટલાય ભાગ્યા આયા અને કેટલાય જતા રહ્યા.
હા, પણ આમ સભામાં હારા હે ને ખાલી?
સ્વભાવમાં નહીં હારા, પણ તમે ખાલી અહીંયા જો ને એટલે પેલા ઉપરની વાત કરજો, બરોબર?
હા હા,
એમને એમ અહીંયા રહેતા નહીં, નકે સમજી લેજો કે કેટલાય ભાઈ અહીંયા જતા રહ્યા, એમને એમ તમે જતા રહો.
નહીં. હા તો હું જાતો પેલો ભેરો થતો, બરાબર?
હા તે જાતા પછી વળતા આવો ને તો આપણે ચા પાણી કરીએ હોય.
સારું, બરાબર હો.
હો એ સારું. હું આ બધું નેદવાનું તે નેદતો થવું ને. કોઈ બાપો લૂમ લઈ ગયા નહીં ને આ ખોડાજી આયા હે, હવે એ શું લઈને જા હે? આ રીતના આ તો કેટલા ભાઈ નાહી ગયા વાના તો હી. હવે આ ખોડાજી આયા હે, આ એમને એમ જવાના હે, ઉપા બરાબર નક રહે લટકતા હે.
ઓહો હો હો, બરોબર જબરું લે બનાવ્યું મને તો. હા હા, વાહ ભાઈ વાહ.
મેઠાજી ચમ હોકો?
એ આવો આવો આવો, એ બાજુ ભૂલા પડ્યા.
આ તમારે બોર ત્યાં હતા,
આવો આવો, બે બે.
થોડીક વાત કરવાની હતી જમીન માટે.
શું કોઈ કે?
આપણે થોડીક જમીન રાખવી છે, બરાબર?
બરાબર. પેલા શું કરી દઉં,
હા, શું
બધુંય તમારું, મજૂર સુધી, બરાબર.
બધું અમારું. હા બરાબર.
અને ઉપાડ મળશે નહીં, પહેલી જ વાત.
થોડો ઘણો તો આલો પડે ને ભૂડો. આવ તો એમને એમ તો અમારે સી રીતનું પછી ઓલું લેવું?
તો પછી તમને ઉપાડ આલું, તમે મને કેવી રીતે ભરતી આલશો?
આપણે છેલ્લે ચોથા ભાગ તો હે જ, ચોથા ભાગમાં જે વધે એમાં ભાગ પાડ લેવાનો તમારે.
કે તમે 50-60 વીઘા ભાગવી રાખવી છે?
હા, 50 50 60 જી હોય.
આમ કેટલા જણા કોમ કરવા વાળા હો?
ત્રણ જણ.
એવું એમ ને?
હા
એ મહેમાન, એ મહેમાન, એ આવો બાજુ.
એ આવ રેજો. એ આવો, ક્યાં ગામના હો?
હા, સુનપરા ના.
ફોન પર આયા એમ? ઓય શું કરવા આયા હો?
ઓ મેઠાજી જોડે જવું હે.
મેઠાજી જોડે જાવ એમ?
હા,
મેઠાજી જોડે શું કામ હે મેઠાજીનું?
એ જમીન રાખવી મેળાવો તો.
એવું એમ?
હા,
એક તો મેઠાજીને તો લૂમ લેવા ગયો હે, આ બીજા આયા હે, આ શું લઈને જવાના હે?
એટલે રસ્તો આમાં કઈ જાય, રસ્તો આવી જાય છે.
આરો રસ્તો?
હા,
આરો રસ્તો તો જાય છે એ બાજુ.
જાય એમ ને, બરાબર.
હવે પણ એક બીજો ભાગ્ય જો હે,
એ આપણે શું કામ હે? જી જે આપણે રાખવું હોય ને,
એટલે તમે ખેતર રાખવા જો હો કે કોઈ
હવે ખેતર રાખવું હોય એમ.
ખેતર જ રાખવું એમ?
હમ.
તમે જાઓ, તમે અહીંયા જઈને લાફા કાઢી આવો, બીજું તો હું.
એ તો ભાઈ અમે ગમે એ કરશું, એ તમારે કોઈ જોવાનું નહીં, ખાલી જવાબ દો કે આ અહીંયા જાય રસ્તો એમ.
સારું તાન જી આવો તાન, તમે જઈને અહીંયા જાઓ, વળતા આવીને મને કહેજો, જો તમે ના પછતો કહેજો છેલ્લે જાતા.
બરોબર. હા ના ભાઈ, તો અમને પુવા અમે રાખશું, ને કે તમને જેવા નહીં કાઢો ચમ અમે હેડે અમે જોઈ લેવું છે.
સારું તાન જાઓ, જોઈ લો હેડો તો
હા
કાઢી લો, જાઓ લાફા.
પેલા તો જમીન વાવતા, કાઠિયાવાડ વાવતા એમ?
કાઠિયાવાડ હવે 20-25 વીઘા જેવું.
કેટલા વીઘા વાવી હતી અહીંયા કણ? 20-25 વીઘા વાવી એમ ને? ના ના, સારું સારું.
મેઠાજી
આ બેઠા મેઠાજી,
આવો પરા
આવો આવો, કયું ગામ? સોનપરા. હા, બે બે દેજો.
બેહો બેહો.
બોલો, શું કામ થયા હતા?
જમીન રાખવા આવ્યા
કેવું બજેટ છે તમારું?
હે?
એટલે અમારે આ બાજુ તારી 35 લાખનો ભાવ છે. રોડ ટચ, કેનલ ટચ, જબર કેટલી
એ ના ના, આપણે ભાગમાં રાખવાની છે, ભાગમાં રાખવાની.
ભાગવી રાખવી એમ? કેટલા વીઘા રાખવી હતી?
એ તો તમારા છોકરા હંગાત વાત થઈ ગઈ છે ને?
મારા છોકરા વાત થઈ છે તમારે?
એ હા, વાત થઈ ગઈ છે, 10,000 પહેલાં થઈ ગઈ છે.
એવું એમ ને?
હા
મને મારા છોકરા વાત નહીં કરી કોઈ આવી.
તો વાત કરો બીજું શું?
મારા છોકરાને કેવું પડશે તો, કારણ કે મેં અમને હાલ દીધી યાર જમીન ભાગવી 50-60 વીઘા હતી.
હા તો પૂછી લો ખરી,
હું મારા છોકરાને પૂછી જોઉં.
પૂછી જુઓ,
હલો, ક્યાં એટલે? હા, કોઈ 10 દાડા પહેલા તારા અંગત કોઈ વાત થઈ હતી જમીન વિશે? હવે ધૂનપરાના હતા એવું એમ ને? તો ત્યારે મને કીધું જ નહીં યાર. બરાબર, તું એક કામ કર, કાંઈ બોરે આય, ઓય જલ્દી આય. હા, છોકરો આપણે વાત કરી લઈએ. તમારે મારા છોકરા અંગત વાત થઈ હતી એમ 10 દાડા પહેલા એમ?
વાત કરી છોકરા 10,000 નહીં કરી વાત?
મને છોકરો કોઈ વાત જ નહીં કરી યાર. મને વાત કરીએ તો હું આ ધણી શું લેવા મારે ભાગવી આવવી પડે તો
ના ના, તો સાચી વાત કરી તો મારું ને ખબર.
એમ નહીં. હાલા છોકરો આવે, આપણે બધું શોખ કરી નાખીએ વાતનો.
ના ના બરોબર, વાત કરી પૂછી જોઈ લો.
હા, આવ્યો મારો છોકરો. બટ ચમ હેડીને આવ્યો? બાઈક ચો મિલ્યું?
કાકા બાઇક ને પંચર પડ્યું પેણે.
એવું એમ ને? સારું, હવે હું શું કહું, આ ધણી આયા હે જમીન રાખવા.
હા, હવે હમણાં છોકરાનો ફોન આવ્યો તો અમે બે ભેગા ભણતા હતા ને, એ ફોન આવ્યો તો જમીનમાં.
હા, પણ તારે મને વાત તો કરવી પડે ને બુડા.
તો કાકા હું થોડો કોમમાં પડી ગયો હતો એટલે તમને ફોન કરવાનો ટાઈમ જ ના મળે.
પણ હવે મેં આ ધણી ના દીધી છે જમીન.
કાકા હવે મારું આબરૂ નહીં શું?
તારી આબરૂનું ચમ મોઢે તું, મારી આબરૂનું શું તાણ? હું જબાન આની બેઠો હું.
તો કાકા મેં તમારી પહેલા કીધું.
પણ તો તારે મને વાત કરવી પડે ને.
પણ કાકા હું તમને ખબર તો હું કેટલો કોમમાં હોય.
હા, તો હવે મેલ વખારો. હું શું કહું, બે રકા બિસા મેલ તો હજી હું તો કરું જા બધું જાડ. હવે ત્યાં બધું બાફ્યું હતા.
સારું કાકા.
હવે વાપરો, હવે તમે બે ઘણી હોમો હોમો બેઠા હો, મારી જોડે 60 વીઘા જમીન છે.
હા બરોબર.
બેન તારી તારી વીઘા હાલો, બરાબર? ઉપાડ એક રૂપિયો મળશે નહીં. એક વાત નહીં, સો વાત. બોલો, શું ઈચ્છા છે તમારી?
આપણી ઈચ્છા તો એવું છે મેઠાજી કે તારી વીઘા જમીન રાખવી નહીં આપણે, બરોબર?
બોલો. બરાબર.
60 વીઘા તમારી ઈચ્છા આલવાની હોય તો રાખવી છે,
એમ નહીં, મારે એમ કે બી હચવી જવું એમ, તમે સમજતા કેમ નહીં યાર?
તો આપણે રાખવી જ નહીં ને. તારી વીઘા આપણે રાખવી નહીં.
તમારી ઈચ્છા.
અને અમે તો પેલા મોટા માથા પાઘડી બધેલી બેઠો હતો વચ્ચે, મને કીધું તું હો, પણ હું એને કીધું મોન્યો નહીં.
એ કયો વળી?
એ રહ્યો ચોક નેડે હે
ઓય ઓય, આ કોરોમોર મારા દુશ્મન જ છે બધાય.
એ કહેતો મેઠો ખાલી નોમનો મેઠો હોય ને ખાવા દૂધ જેવો જ છે, દાદા નહીં કોઈ. તો હું એમને બોલીને જેટલું બોલીને આવ્યો હું
એનો હમણાં વારો કાઢું હું.
કરી લેજો. એટલે આપણે જમીન રાખવી નહીં, તમે આ જેને આલ્યું ને એને આલી દો, બરોબર?
હવે મારે તો એક ધણી રાખે બે રાખે, મારે તો જમીન જ આલવી છે ને, એક ધણી હાચવશે.
હા તો આલી દેજો, બરોબર?
તમે તો એવું કોઈ મારે કોઈ હોય તો તમે જાઓ, તમને બીજું આવશે.
હા તો આલી દેજો, બરોબર ને?
આવો જો તમે તાર
મેઠાજી મોણા બરાબર ના લાગે નહીં.
ના કશું વાંધો નહીં, તમે 60 60 વીઘા તાણે પછી એમે શું વળી તમારે તમ તાર જી કરવું એ છૂટ.
હા આપણે વાય દે. હા તો જમીન બમીન તમે હવે મને બતાવી દો, બરાબર?
હાલો જમીન બધો પેલા તો મારું ઓલાનો વારો કાઢવો હોય, એ જે મારા વિશે જે સડાવા કરે ને એનો મારા વારો કાઢવો, એ ચિયો હતો.
હા એને ભેગા થઈ લો આપણે.
ચાલો હા, મારા આમ મારે આટલું બધી જમીન જાગીરી છે ને એટલે કોઈને ખંટાતું નહીં, બધા બળતરા કરે છે.
હા હા તેમાં બધી બળતરા ઓની છે કોને, આ બધું સારું પાડે ને.
ઓવે બાકી તમે હું ધારું ને તો એક નહીં હોય 17 બોર ઊભા કરી નાખો.
માણસો શું છે કે હારામ રાજી ના હોય, બરાબર? અને અલગ અલગ માણસો બધા અલગ અલગ વાત કરતા હોય,
કોઈ નહીં, એટલે એવું નહીં મહેમાન, અમે કેવું છે મારે આ જમીન જાગીરી ઘણી બરાબર, એટલે મોણાને ખંટાતું નહીં.
ખંટાય નહીં.
હા અને મોરે જો
એટલે કોઈ ઓમે વાત કરતું હોય, કોઈ સારી વાત કરતું હોય, બધા સારા માણસો ના હોય. એટલે આપણે
અને એમ નહીં નહીં રાખે તો આપણો શું ફેર પડવાનો.
તમારે આટલી જમીન જાગીરી 60-70 વીઘા જમીન છે.
એ કડવા કડવા ઓમાય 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 તું ઓમાય.
હા હા આવો આવો.
શું ઓલા મહેમાનને શું કહેતો તું?
ક્યાં મહેમાન
ઓલા જમીનનું કોઈ તમને અહીંથી નીકળે કોઈ પૂછતા હતા?
જમીનનું પૂછતા પછી તો મને માલકનું પૂછતા હતા. હું તો માલક બનાવીને નેદવા બેસી ગયો હતો.
એટલે એ તો એમ કહેતા હતા કે મેઠો આવો હે મેઠો તેવો હે એની જમીન ના રખાય. હે આ બધું શું હે?
આપણે એવું કીધું જ નહીં,
રહેવાનું હે ને પાડો મેં
રહેવાનું જ છે ને. મારા બાપ દાદાની જમીન છે, હું તો રહેવાનો જ છું ને.
બાપ દાદાની જમીન એટલે તમે બાપ દાદા દાદાગીરી કરો મેળ ના આવે ને. તમે કોઈક મારા વિશે હું 52 ગામની અંદર મારી ઇજ્જત આબરૂનું શું?
પણ
તમે એ મોણાને એવું કહો કે એ મેઠો આવો હોય ને તેવો હોય ને મેઠો નોમનો મેઠો હોય ને બાકી ખારો દૂધ જેવો હોય ને આ બધું એવું મને બધું કઈ ગયો હોય એ ધણી.
આમ તો નતું કીધું, પણ હવે તમે કહો એટલે કેવું, તમે છો તો ખારા દૂધ જેવા જ.
મહેમાન તમે અમને વાત તો કરી હતી, મહેમાન ઊંડે
તો પણ એ તો એમ નહીં,
હા તમને વાત તો કહી હતી, હવે હું તમને ફેરથી કહું.
વાત તો કરી હતી કે મેઠોજી ગયા છે, પણ અહીંયા કોઈ તમે ઊંડે કાઢવાના તો નહીં, મેઠાજી આગળ ગયા હોય
હવે તો હું તમને ફેરથી કહું, પેલા તો તમને સારું કીધું તું,
એટલે તમને એમ નહીં, તમને મારી જમીન કોઈક વાવે તમને ખંટાતું તો નહીં એમ જ ને.
અમને તો ખંટા હે, પણ તમે એવા કેટલા ભાજિયા કાઢી મેલેલા પેલા.
એટલે મેં
એટલે હું શું કહું, તમારે જો આ જમીન રાખવાની તમારે
હા હવે આમાં મારી પોતાની જમીન તમને રાખું.
ખબર નહીં મારી તમને હજુ. હોવે રાતોરાત બધું હરગાઈ નાખીશ.
હા શું કરી લ્યો? હા તો તમારે ખેતર પડ્યા હે, રાતો રાત દિવાળી મેલ દે.
ઝાટકા મશીન કોરોમોર ગોઠવેલા, આમ એન્ટર તો થાય, અંદર ખબર પડે.
મેઠાજી મેઠાજી હાલ વાત ના પડતી મેલો.
તમારે
5 જણા પછી આપણે છેલ્લે બોલાવીને એનો નિકાલ આવશું.
એમ નહીં, આજ પછી જો કોઈ માંથી મારા તો આવે અને કોઈને કોણ ભર્યા ને તો મજા નહીં આવે. હા, પછી કહેતા નહીં, હા આ તો તમારા બાપ દાદાની આબરૂ ના ખાતર તમને જવા દઉં હું. ઓય, તમારા બાપને મારા બાપને જેવો સંબંધ હતો તમને જો ખબર હજુ.
હારું હેડો, હારું હેડો, હવે કઈ બોલશું નહીં. આ તો પણ તમે ઝાટકાની વાત કરી ને, તમારા ખેતરમાં ઝાટકા મેલા, મારા ખેતરમાં કુરોમોર શોર્ટ મિલી લો, કુદી ન્યા કરતા નહીં.
ઓય,
અને ન્યા કરો તો જોઈ વિચારીને ન્યા કરજો.
મને હું શું કહું, મને શોર્ટ બોર્ડ કોઈ નડતો નહીં. ઓય,
હા એ તો જોયું જાહે તો.
હવે જાવ દો વાતને, હવે જાવ દો
મેં આખી જિંદગી શોર્ટ જ ખાધા હે.
હા એ તો હવે
વાતને
હા
તાર જુઓ તાર કેવા શોર્ટ મેલું
આપણે
મહેમાન, તમારા ખાતર જવા દઉં હું,
મુઈ.
હા જાવ દો હવે.
બરાબર? આ પાડો મેં રહેવું હોય ને તો આમ સીધી રીતે રહો.
બધા માણસો હરખા ના હોય.
હા, નકર મજા નહીં આવે, આ તમને કહી દઉં પહેલથી,
હા હા, ભલે મજા ના આવે, જાઉં જાય ન્યા તો બીજા ભાગ્યા ન્યા તો ખબર
બરાબર?
લો
હા, તમારી
પડે એમ નહીં.
બરાબર મેઠાજી.
રીતે તો તમે જે કામ કરતા હોય કોઈ મહેમાન હોયથી નીકળે મારા તો આવતો ને ખાલી એમ કે રસ્તો હા મેઠાજીને બુરા જાય, બાકી બીજા લપા નહીં કરવાના. એક વાત હો વાત.
હા હા, એ તો હવે જોયું જાહે.
હા, બે નાણારી ઘરે પડી છે હોવે.
આવા તો મહેમાન ને. હા હા હા, મહેમાનને નેકળા દો, આપણી જોડે પડી.
હા હા, ખબર નહીં પડે, ચારે ઉડી જાઓ.
લડો મહેમાન, હવે આપણે જમીન બતાવજો તો માણસો બધા હરખા ના હોય.
હાલો, તમને જમીન
હળો
હા
બતાવું, આ રીતે પેલા દેખાડો.
બરાબર.
જો હવે વહીન.
હા, નેકરી પડ્યા મહેમાનો મારા વિશે કોણ ભરવા?
હા, આઈ ગયા હે લુકતી છો.
આ તો તમારા ખાતર ભાઈ, તમને ખબર નહીં હજુ મારી હોય.
હા ના હોય તો આપણે માણસો બધા હરખા ના હોય.
હવે હું મારી ઓલી તમાકુ અહીંયા પડી રહી, હું લઈને આવું. ઓય ભરો, હો ભરો છો, તરત જ આવ્યો હું.
હા તો હટાવજો. હા હો.
હો હા
હા
હા, મારો એ કડવા ઓયા ઓયા કડવા ઓયા.
તું હે આ ચમ ફેર?
પેલા મહેમાન હતા ને એટલે મેં તારી આબરૂ રાખી. હા, હવે પછી કદી નોમ ના આબુ જોઈએ. મેં કરે
હા તું જા, આ થપ્પડ નો બદલો તો હું લીધો વગર નહીં રહું. તું જા, તું શાંતિ રાખ, આ થપ્પડ નો બદલો તો હું લઈશ.
તારા મનમાં તારે શું તું હે
માર થપ્પડ થઈ ગયો.
મહેમાને ભડકાવે મારા વિશે,
શું મોટી વાળી બધું શું મોટી તમે ખેતર વચ્ચે? હે ખબર નહીં પડતી બુડો.
દાદાગીરી કરે હે?
દાદાગીરી જ કરે ને
જાવા દો વાત ના, જાવા દો મહેમાન, જાવા દો મેઠાજી.
ના ના, એમ થોડું જવા દીધો, આ તો રોજનું રહ્યું યાર.
તમારે આ ના કહેવાય. આ તો બધા માણસો એ મય આ માણસો બધા નવા નવા બોલે
આજ
સારા
એટલે બધું વાપરી
આજ ઉપર
મોડા તો 18 દાડા આવે.
લેવાનું હોય.
મહેમાન આ એક તો છે
મારી વાત સાંભળો તમારે હવે
હા,
ઉંદીડા જેવું. આ તો તમે હો ને હંગાત એટલે દાદાગીરી કરે ને, બાકી એટલું તો અમે હવાડા લેતું હોય હવાડા.
આ વાત હવે વાળી
બસ બસ બસ.
હજુ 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 હજુ
બસ હવે પણ હવે બુડો જવા દો.
અલે હજુ તો
હવે મેઠાજી તમે જવા દો, હવે મોટી પાયે થઈ જાય.
હજુ હજુ
મને કો તો ઉંદીડા બતાવવું પડશે હો.
હવે મહેમાન તમે તમારું કામ કરવા માંડો, હું મેઠાજીને લઈને જાઉં.
આ ઉંદીડું બહુ હવે ઓલું થયું હોય.
પણ એમ નહીં, એને કોક સારી સલાહ હલાય.
હા એ તો હવે એમની ભૂલ થઈ ગઈ. ડબ્બામાં કાકા ચો ગયા? કાકા
એ કાકા,
સમજાઈ દેજો. હા, હવે એમ નહીં, એમને
હા, હવે પતી ગઈ વાત. હવે તમે મેઠાજી, તમારે આ વાત જો, આ વાત તમારથી હવે ના કહેવાય મહેમાન.
તું હે ને તો આવડ આવે ને પછી એમ નહીં,
આ તો બધા સારું કહેતા હોય ને હેણું કહેતા હોય તમને અહીંયા જઈને તમારે.
લા પડે આ
એટલે હું શું કહું,
અલા પણ મહેમાન મારી વાત તો
ઉંદીડું છે ને, ઉંદીડું,
તમે અંદર લઈ જાઓ, હું આપી દીધું
સાંભળો.
આ ઉંદીડું છે
કાકા.
મારી વાત હોભળો.
ને, ઉંદીડું નહીં સારું લાગે
મારી વાત સાંભળો
હવે
ઉંદીડું.
મહેમાન,
આ ભૂલે ચૂકે ઓની
કદી હા
મારી વાત સાંભળો.
જમીન રાખતા નહીં. આ ભૂલે ચૂકે ઉંદીડા, ઉંદીડા તું આય
મારા મહેમાનને કદી
મોણા
વળતો લેતા ઉંદીડા.
હા
મોણા એક ગયો હે, તમારે આવું ના કહેવાય ભૂલો, સમજો થોડીક વાત.
સારું સારું હેડો આય હવે તું ઉંદીડા આય.
આપણે એક નજર એવું ના હોય યાર. હા, સમજતા નહીં કેમ ભૂલો.
ઉંદીડાનો વારો લઈ લો તમે જુઓ હોય.
એટલે જો આભાર, જો ઈ રે ને આ કડવો બળવો ઈ કે હારા નહીં. હા, ઈ કે તમ તાર ગોઠવાનું નહીં, તમ તાર તમ તાર બે ફાટ ઘોડું હાંકવાનું, ટ્રેક્ટર હાંકવાનું, બુલેટ હાંકવાનું, તમ તાર બુલેટ પણ કહી દેવાનું તારે. હા, શેતર હુહરું હાંક તમ તાર.
હાલ આપણે શાંતિ રાખો કાકા, એ તો પછી બધું આપણે કરશું.
એમને એની જાતને ધારે શું એક ખેપ 5.5 વીઘા જમીન એમે તો પાવર કરાઈ જો 150 વીઘા હોય ઓટો આખો, કદી પાવર આટલો કર્યો નહીં. અને મારા ભાજીના હોય ભડકાવે એમ થોડું ચાલે.
બોલ બોલ નહીં મિલી કાકા.
કાકા એના રાતા સુરગાલ કરી નાખ્યા, પટન પટ્ટા મારે પટ્ટો હજુ હાથમાં હવે ખબર નહીં.
એવું હારું, ચાલો હેલો, આપણે હેલો.